ચુમ્માલીસમી નેશનલ માસ્ટર એથ્લેટિક્સ સ્પર્ધા પુના મહારાષ્ટ્ર ખાતે યોજાઈ છે. તેમાં એસઆરપી ગ્રુપ ચાર પાવડી ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ ભાગ લઈ વિજેતા બની ગોલ્ડ બ્રોન્ઝ મેડલ જીતવામાં સફળતા મેળવી અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમવા ક્વોલિફાય થઈ જિલ્લાનું નામ સમગ્ર રાષ્ટ્ર કક્ષાએ રોશન કર્યું. મળતી માહિતી મુજબ Master Athletics Association of India દ્વારા પુના મહારાષ્ટ્ર ખાતે ચુમ્માલીસમી નેશનલ માસ્ટર એથ્લેટિક્સ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લાના પાવડી ખાતે એસઆરપી ગ્રુપ ચાર તથા દાહોદ ખાતે પોલીસ ખાતામાં પીએસઆઈ તથા પોલીસ તરીકે ફરજ બજાવતા આઠ જેટલા ખેલાડીઓએ નેશનલ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાં એસઆરપી ગ્રુપ ચાર ખાતે ફરજ બજાવતા પીએસઆઈ રાજેશભાઈ વસૈયા એકસો દસ મીટર હડલ સ્પર્ધામાં ઇન્ટરનેશનલ સ્પર્ધા માટે ક્વોલિફાઈડ થયેલ છે, તેમજ ગ્રુપ ચાર ખાતે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ ડામોરનાઓએ ચાર ચારસો રિલે દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવી અને વિજેતા થયેલ છે. તેમજ દાહોદ જિલ્લા ખાતે ફરજ બજાવતા સોમાજીભાઈ અઠીલાનાઓને આઠસો, પંદરસો, પાંચ હજાર મીટર દોડમાં ત્રણ ગોલ્ડ મેડલ મેળવેલ. આમ પોલીસ બેડામાં દાહોદ જિલ્લા તેમજ એસઆરપી ગ્રુપ ચારનું નામ રોશન કરતા તેઓને બિરાસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી વી એમ પારગી તેમજ દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા તેઓનું ગુલદસ્તો આપી સન્માની અને બિરદાવ્યા હતા. દીપસી બારૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.